પોરબંદર જિલ્લામાં વરસાદી તાંડવ જોવા મળી રહ્યું છે. મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે અને મકાનો તથા દુકાનોમાં પણ આ વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. પોરબંદર રાણાવાવમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે. બીજી તરફ કુતિયાણામાં પણ 3 ઇંચ વરસાદ ખાબક્યો. પોરબંદર જિલ્લામાં વરસાદી તાંડવ સર્જાતા મુખ્ય માર્ગો પાણી પાણી થયા છે. મકાનો અને દુકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે, જેથી કરીને જાનમાલને નુકસાનની ભીતિ હવે સેવવામાં આવી રહી છે. નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર અને સ્ટ્રોમ ડ્રેનેજની યોજનાઓ સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના દ્રશ્યો આ વરસાદી માહોલથી જોવા મળી રહ્યા છે. પોરબંદર પાલિકા પાસે સ્ટાફની ઘટ હોવાના કારણે કામગીરી નબળી પડી રહી છે. આજે પોરબંદર, રાણાવાવ, કુતિયાણા એમ 3 ઇંચ વરસાદ નોંધાયો છે. તમામ જગ્યાએ પાણી જ પાણી જોવા મળ્યું.
પોરબંદર શહેર અને જિલ્લામાં જળ તાંડવ સર્જાઈ ગયું છે. હાલના જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે છાયા ચોકી રોડના છે. જે છાયા ચોકી રોડ છે તે ધમધમતો હોય છે, ટ્રાફિકનો જમાવડો હોય છે, પરંતુ 5 દિવસ ત્યાં આ માર્ગ છે તે સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યો છે. મકાનો અને દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. વાત કરીએ તો જે છાયા ચોકી રોડ અને એમજી રોડ છે, બંને રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. હાલની જે સ્થિતિ છે પોરબંદર શહેરની તે ગંભીર બની ગઈ છે. પોરબંદર, રાણાવાવ અને કુતિયાણામાં આજના દિવસનો 3-3 ઇંચ વરસાદ છે તે નોંધાયો છે. ઋષિ થાનકી, SandeshNews, પોરબંદર.